અને તાળીઓના નાદથી વધાવો. અને એકસો ને પચીસ દેશોમાં ચાલતી સંસ્થા એટલે કે વિશ્વ ગુજરાતી સમાજ દ્વારા જેને ભારતમાંથી યુથ આઇકોન એવોર્ડ મળવામાં આવેલો છે, એવા મોટિવેશનલ સ્પીકર છે મનીષ. આવો મનીષભાઈ, પધારો. જેટલા મારા નમ્ર જેટલા મારા યુવકો નીચે બેઠેલા છે તે બધાને નમ્ર વિનંતી છે કે તે ઉપર અહીંયા હોલ ઉપર આવી જાય. અને આ પાછળ જે નમ્ર વિનંતી છે બધાને કે જે વચ્ચે ખુરશીઓ ખાલી છે એ બધી આપણે પૂરી કરી દઈએ કે આ સુવ્યવસ્થિત જળવાઈ રહે અને આપણું ગામ દેખાય એવી રીતના આપણે વ્યવસ્થા કરીએ. અને હવે ટૂંક સમયમાં મનીષભાઈને માઇક હેન્ડઓવર કરવાનો છે, તો હું મનીષભાઈને મંચના અગ્રભાગમાં આવવા વિનંતી કરીશ.
વિનંતી કરીશ આપ સૌને, આપ સૌના દિલમાં બેઠેલા પરમાત્મા શ્રી રામ અને હૃદયમાં વસતી માં જાનકીને અભિનંદિત કરું છું. આપણા બધાના ઈષ્ટદેવ શ્રી લક્ષ્મી કરી, કુળદેવીમાં ઉમિયાને યાદ કરી, ચાલો આજના સરસ મજાના પ્રોગ્રામની શરૂઆત કરીએ. વિનંતી ખાલી એટલી છે કે તમે આજ સુધીમાં જે પ્રોગ્રામો કર્યા હશે, સાંભળ્યા હશે, એમાં તમારી અનુકૂળતાએ બધું ચાલતું હશે, પણ હવે એની બે કલાક તમારે મારી અનુકૂળતાએ ચાલવાનું છે. તો મારે જોઈએ છે હું તમને આપી શકીશ, તમને જોઈએ છે તમને મળશે અને આજનો આ પ્રોગ્રામ સાર્થક થશે. બેઠેલા બધાને એક નાનકડી વિનંતી એ કરવા માંગુ છું કે થોડી વાર માટે આ બે બ્રહ્મભોજનનું આયોજન હોય અને એ સમયે આપણે ખાલી માટે જમવા માટે આવીએ તો એના માટે આ પ્રોગ્રામ ના હોય. ભાઈબંધ, હવે પાણી પછી આવ, બે કલાક પછી લઈ લો. આ હા, કોઈને તરસ નહીં. ચા તમારી બાકી રહી ગઈ, તમે બેન બહાર જઈને પી આવો, જાઓ. હા, બધા બહાર જઈને પી આવો, જાઓ. આપણે ચા પીવા નથી હવે તો હું વાત કરી રહ્યો છું ને, માફ કરજો. કોઈ સ્નેહ ઉમિયાના આશીર્વાદના આધારે કોઈને ગાડી બીની, કોઈને બંગલા વિના, કોઈને મોટા ફાર્મ હાઉસ વિના, કોઈને મોટી મોટી કંપની છે, કોઈને હજાર લોકો કામ કરે છે, કોઈ એવા વ્યક્તિઓ છે કે જે પોતે પોતાનું કામ કરીને લાખો લોકોને રોજગારી આપે છે, પોતે કરોડો કમાય છે, લાખો લોકો સાથે જોડાયેલા છે, એવા પણ લોકોએ બેઠા છે. પણ આજે તમારા ગામનો કોઈ એક યુવાન મુંબઈની અંદર થોડી વ્યવસ્થામાં પોતાના જીવનને જીવી રહ્યો છે. સાહેબ, એક નાનકડી અમથી ચાલીની અંદર એક શટી નીચેથી આમ ગેસ બહાર કાઢો ને એટલે એનું કિચન થઈ જાય મોટા ભાઈ. આસનિયું પાથરો એટલે ડ્રોઈંગ રૂમ થઈ જાય, થાળી મૂકો એટલે એનું ડાઇનિંગ ટેબલ થઈ જાય, છોકરાઓ જમવા બેસે એટલે સ્ટડી રૂમ થઈ જાય. આવા યુવાનના ઘરે પણ કપિલભાઈ જમવાનો પ્રશ્ન ના આવે, આવા યુવાનના ઘરે પણ દીકરી વળાવવાનો પ્રશ્ન આવે છે, આવા યુવાનના ઘરે પણ આરોગ્યનો પ્રશ્ન આવે છે, આવા યુવાનના ઘરે પણ છોકરાઓ ભણાવવાનો પ્રશ્ન આવે છે. ત્યારે આ યુવાન છે એની મનથી મૂંઝાઈ જાય છે. અને ત્યારે આ મૂંઝાયેલા યુવાનને ખાલી આ બેઠેલા યુવાનો ખંભેથી ખંભો મિલાવીને એટલું કહે ને કે આ તારો પ્રોબ્લેમ નહીં ભાઈબંધ, આપણા મંગવાણા ગામનો પ્રોબ્લેમ છે, એટલા માટે આ સ્નેહ મિલન સમારોહ છે, ખાલી ખાઈ પીને છૂટા પડવા માટે નહીં. સમજો મારી વાતને, આ વિચારની ગોષ્ઠી કરવા માટે સ્નેહ મિલન સમારોહ છે. માણસ વિચારથી મોટો થાય, માણસનો વિચાર જેટલો મોટો હોય એની ઇજ્જત મોટી થાય. સરદાર સાહેબને જેણે છેલ્લે જોયા હશે એને ખાલી છ ફૂટના જોયા હશે, કેમ કે એને શબ પર જોયા હશે, લાશ પર જોયા હશે, અંતિમ યાત્રામાં જોયા હશે. અને આજે ગુજરાતમાં તમે સરદાર સાહેબને જોવા લઈ જાઓ, આ ઢીંગલીને લઈને લઈ જાઓ, તો આ ઢીંગલીને એના પપ્પાને અને એના પપ્પાને પણ સરદાર સાહેબને આમ જોવા પડે. એકસો ને બ્યાસી મીટરના થયા ભલા માણસ. જેના વિચાર મોટા હોય ને એના કદ ફૂટમાંથી મીટરમાં જાય છે. આ બાળકોના વિચારો વાવવા માટે આજનો આ પ્રોગ્રામ છે, ખાલી વાતો કરવાનો નહીં. બોલો હા કે ના? માટે બેઠેલા બધાને સમજાવવા માંગુ છું કે આજના આ સ્નેહ મિલન સમારોહમાંથી મને આજે ટોપિક મળ્યો છે પરિવાર. પણ પરિવારને મળતા પહેલા મારે એકવાર સમાજની વાત કરી દેવી છે, કેમ કે સમાજ નહીં હોય તો કંઈ નહીં હોય સાહેબ. સમાજ ઊભો છે તો દુનિયા ઊભી છે. અને યાદ રાખજો અમારી વાત, તમે દુનિયાના ગમે એવડા મોટા માણા થઈ જાઓ, તમે બિઝનેસ ક્લાસમાં સફર કરતા હશો, તમારી બાજુમાં કોઈ વ્યક્તિ ગુજરાતનો આવશે, તમારી ભાષા જાણનારો આવશે, કચ્છી આવશે, તમને પહેલો સવાલ પૂછશે, કયું ગામ? એકદમ કોલર ઊંચો કરીને કહી શકો ને મંગવાણા. એટલા માટે આ સ્નેહ મિલન સમારોહ છે, પાછા ભેગા કરવા માટે આ સ્નેહ મિલન સમારોહ છે. વિવેકાનંદ કહેતા, મોટા ભાઈ ભેગા થવું એ શરૂઆત છે, ભેગા રહેવું સફળતાની નિશાની છે, અને ભેગા રહીને કામ કરવું ને એ સાચા અર્થની અંદર સફળતા છે. જો આ સમજાઈ જાય તો સ્નેહ મિલન સાર્થક થઈ જાય. માટે વિદ્યાની દેવીમાં શારદાને યાદ શરૂઆત કરું છું. શરત ખાલી એટલી રાખું છું કે મારી વાતો છે ને એને એવી રીતે ના સાંભળતા કે મારી વાતો વાતો રહી જાય. મારી વાતોને એવી રીતે સાંભળજો કે હું તમને કંઈ કરાવવા નથી આવ્યો, ખાલી તમારા જીવન સાથે આ વાતોને જોડવા આવ્યો છું. કેમ કે હું જાણું છું ભાઈબંધ કે આ દુનિયામાં કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિને સુધારી શકે નહીં જો એને સુધરવું ન હોય તો. અને આ દુનિયા કોઈ પણ વ્યક્તિને સુધારી દે જો એને સુધરવું હોય તો. હું સુધારવા નથી આવ્યો, માત્ર અરીસો બતાવવા આવ્યો છું સાહેબ. એ તમારા ખીચાનો અરીસો છે ને કાચ બહુ સાચો હોય, સાચું દેખાડે અને સાચું બતાવીને સાચું કામ કરે તો એ ભટકી બહુ જાય, પણ ભટકવા નથી આવ્યો, તમારા દિલમાં રહેલી ઉર્જાઓનો આધાર ભટકવા આવ્યો છું. માટે કહું છું થોડી ઉર્જાઓને પકડીને મારી વાતને સાંભળજો. બોલો હા કે ના? બેઠેલા બધા વાતથી સાકારકાર ભાવથી જોડાયેલા છે. હું નાનકડી એમથી મારી દહીંની વાટકી લઈને આવ્યો છું ભલા માણસ. તમારી પાસે તમારા ગામની, પરિવારની, સનાતન સમાજની સો વર્ષ જૂની દૂધની મોટી તપેલી છે. એ તમારા જીવનનો ખુદનો અનુભવ છે કે મારો પરિવાર કેવો, મારું ઘર કેવું, તમને ખબર જ છે ભાઈ. હું શીખવાડવા નથી આવ્યો, હું તો મારી નાની અમથી દહીંની વાટકી લઈને આવ્યો છું. તમારી પાસે તમારા પરિવારના અનુભવનો દૂધનો મોટો તપેલો છે. હું ઈચ્છું છું કે આવનારી બે કલાક માટે એક નાનકડી ચમચી દહીં ભરીને તમારા દૂધના તપેલામાં મૂકો અને એનું પનીર થશે એની ગેરંટી હું આપું છું સાહેબ. વિચારો મોટા કરો તો પરિવાર મોટો થાય, વિચારો મોટા કરો તો ઘર મોટું બને, વિચારો મોટા કરો સમૃદ્ધિ બને. બોલો હા કે ના? અને સમજણની વૃદ્ધિ થાય ને તો જ સમાજની સમૃદ્ધિ થાય. એ વાતને સાકાર કરવા માટે આજે વાતો કરું છું. હું બોલ્યા કરું અને તમે સાંભળ્યા કરો એવો પ્રોગ્રામ આપણે નથી કરવો દોસ્ત. આપણે એવો પ્રોગ્રામ કરીએ જેમાં મારે પણ બોલવાનું હોય અને તમારા લોકોને પણ બોલવાનું. હા, ચાર પાંચ દાદા બોલ્યા એનો આભાર, મોટા ભાઈ તમારો આભાર, બાકી બધા હજી મોઢું હલાવે છે. મેં પ્રોગ્રામ શરૂ કરવા હાથમાં માઇક લીધું ને ત્યારે ખાલી ચાર લોકો મારે કનેક્ટ હતા. કપિલભાઈ ખાલી ચાર લોકો, મોટા ભાઈ સમજાય છે ને, સમીભાઈ ક્યાં ગયા? ખાલી ચાર લોકો કનેક્ટ હતા મારી હારે. કેટલા? અત્યારે ચાલીસ થયા છે. આ બધા કનેક્ટ થઈને પછી આપણો પ્રોગ્રામ શરૂ થશે.
કેમ કે નવરો હતો એટલે સ્પીકર નથી થઈ ગયો મોટા ભાઈ, ત્રીસ ટકાનો સ્લેબ ભરતો હતો, સમજણ પડે ને? પણ સાત વીઘા પૂરતો સીમિત હતો, સાત વીઘામાં રહેવું નહોતું, સાતે એકરમાં જવું હતું, એટલે હાથમાં માઇક પકડ્યું છે. અને આપણા સમાજની મર્યાદાઓ જાણું છું ને એટલે ખુલે આમ મર્યાદાઓ કહું છું, એટલે હાથમાં માઇક પકડ્યું. થોડો ફેરફાર આપણે જાતે કરશું તો દુનિયા બદલશે. બોલો હા કે ના? અને હા હા નો મતલબ બેન મોઢામાંથી હા થાય, ખાલી મોઢું હલાવવું ન થાય. આ બદલી જાય તો દુનિયા બદલી જાય. એક ઓર પ્રયત્ન કરીએ. મારે પણ બોલવાનું છે અને તમારા લોકોને પણ બોલવાનું. આ છે છે ને છે થોડું મોટું આવવું જોઈએ. મારે પણ બોલવાનું છે અને તમારા લોકોને પણ બોલવાનું. પિસ્તાલીસ ટકા લોકો હજી આટલું કીધા પછી પણ અમુક લોકો ઘરેથી નક્કી કરીને આવ્યા છે, જાડિયા તારે રાડો નાખવી એટલી નાખ, અમે અમારું નથી કરતા, સમાજનું શું કરશું? ભાઈબંધ ખોટું ન લગાડતા હો, જે પોતાના માટે છે નથી બોલી શકતો એ તમે અહીંયા આવીને એમ કહેશો કે આપણે આપણા ગામ માટે પાંચ છોકરાઓને ભણાવવા છે તો એનો હોકારો નહીં આવે ને મોઢામાં સીધો મટવાઈ જાય. જે પોતાના માટે હોકારો ન આપે સમાજ માટે કેમ હોકારો આપે? એકવાર ટ્રાય કરીએ, કદાચ અંદરની આત્મા પરમાત્માનો અવાજ જાગી જાય, જોઈએ છે બધું મળવાની શરૂઆત થાય. મારે પણ બોલવાનું છે અને તમારા લોકોને પણ બોલવાનું. આ પંચોતેર ટકા બાકીના ખાલી મોઢું જ હલાવ્યું હજી, સમજણ પડે ને બેન? તમને કહું, ખાલી મોઢું જ હલાવ્યું. આમ આ છેનો અવાજ આવે ને તો આપણું કામ થાય. એક ઓવર ટ્રાય કરી. આ બેઠેલા દાદાઓ, વડીલો આગળ બેઠેલા, મને બહુ ગમ્યું હો ભાઈ, આ તમારી આખી ટીમ. આમાં પહેલી વાર એવું થયું છે કે મારી યાર કોઈ સંપર્ક નથી કર્યો. એક ભાઈ મને બીજા